નમસ્કાર. ધોરણ 9, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 12, ભારતીય લોકશાહી, ભાગ 1. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવો પાઠ શરૂ કરી રહ્યા છીએ, ભારતીય લોકશાહી. તો એના વિશેને આપણે ભાગ 1ની અંદર ચર્ચા કરીશું. તે પહેલાં જોઈ લઈએ કે આ ભાગની અંદર આપણે કયા કયા પ્રશ્નોની ચર્ચા કરવાની છે. તો આપણે આની અંદર કઈ કઈ ચર્ચા કરવાની છે તેની ચર્ચા કરીએ તો લોકશાહીમાં ચૂંટણી, લોકશાહી અને મતદાર, લોકશાહીનો આધારસ્તંભ ચૂંટણીઓ, લોકશાહીમાં લોકમત, લોકશાહી લોકમત ઘડતરના માધ્યમો, જેની અંદર મુદ્રિત માધ્યમો, વીજાણુ માધ્યમો, એની ચર્ચા કરીશું. લોકશાહીના પ્રકારો, સંસદીય લોકશાહી, પ્રમુખગત લોકશાહી, લોકશાહીમાં ચૂંટણી તંત્ર અને લોકશાહીમાં ગુપ્ત મતદાન અને લોકશાહી અને રાજકીય પક્ષો, એના વિશે આપણે આ પાઠની અંદર આપણે બધા પ્રશ્નોની ચર્ચા કરવાની છે જુદા જુદા ભાગોની અંદર. પણ આજે આપણે જોઈએ કે લોકશાહી એટલે ભારતીય લોકશાહી, કે આપણો દેશ એ આઝાદી થઈ 1947ની અંદર 15મી ઓગસ્ટે આપણો દેશ આઝાદ થયો. આઝાદી બાદ ભારતની અંદર ઘણા બધા, દુનિયામાં ગણીએ તો ઘણા બધા દેશો આઝાદ થયા, પણ આપણા દેશની અંદર જુદા જુદા ધર્મના લોકો, જુદી જુદી ભાષાના લોકો અને જુદા જુદા સંપ્રદાયના, જ્ઞાતિના અનેક પ્રકારના લોકો વસવાટ કરે છે. એટલે કે ભારતની અંદર સૌથી વધુ ધર્મ, જ્ઞાતિ, જાતિ, ભાતિ વગેરે વસવાટ કરનારા લોકોનું વધારે છે. અને આપણા દેશની વસ્તીની વાત કરીએ તો વસ્તીની અંદર પણ દુનિયામાં બીજા ક્રમે ભારત આવે છે. તો વધારે મતદારો પણ ભારતમાં છે. એટલે લોકશાહીનો મેઇન અર્થ એ છે કે પહેલાં શું હતું કે રાજાશાહી હતું. અંગ્રેજો પહેલાં રાજાશાહી હતું, મુગલો આપણી પર રાજ કરી ગયા, એ પહેલાં ઘણા બધા રાજાઓ પણ રાજ કરી ગયા. ત્યારબાદ અંગ્રેજોનું શાસન થયું અને 562 જેટલા દેશી રજવાડા હતા. એ બધા રાજ્યોને એક કરીને ભારતનું એક સરખું તંત્ર બનાવવામાં આવ્યું અને એ વિશ્વની અંદર સત્તા લોકોને સોંપવામાં આવી કે જેથી કરીને લોકો દ્વારા જ શાસન ચાલે, લોકોથી લોકો વડે ને લોકો દ્વારા ચલાવવામાં આવતું શાસનને આપણે શું કહીએ છીએ? લોકશાહી. એટલે ખરા અર્થમાં લોકોની સત્તા છે, કોઈ રાજા કે એની સત્તા નથી. એટલે આપણને શું કહે છે? ભારતની લોકશાહી છે. અને આ લોકશાહીની અંદર વિશ્વની અંદર સૌથી મોટો લોકશાહી એ આપણો દેશ છે. સૌથી વધારે મતદારો ગણીએ તો પણ આપણા દેશની અંદર છે. આ અનોખી લોકશાહીને આજે 6.5 દાયકા કરતાં પણ વધારે સમય થઈ ગયો.
આ સમય દરમિયાન આપણા દેશની અંદર અનેક રાજકીય ઝંઝાવાતો અને ઉતાર ચઢાવ પણ આવેલા છે. આમ છતાં પણ આપણી લોકશાહી મતદારોની નિષ્ઠા અને કોઠાસૂઝને કારણે ટકી શકી છે. આપણે લોકશાહીના રક્ષણ અને જતન માટેના પ્રયત્નો કરીએ જ છીએ. હવે આપણે ભારતીય લોકશાહીના કેટલાક મહત્ત્વના લક્ષણોની આપણે જે અહીંયા ચર્ચા કરીએ તો ભારતીય લોકશાહીની અંદર એના લક્ષણોમાં વાત કરીએ તો એક ચૂંટણી એ મેઇન લક્ષણ ગણીએ તો પણ ગણી શકાય કે ચૂંટણી દ્વારા જ એ લોકશાહીનું ઘડતર ગણવામાં મહત્ત્વનો ફાળો છે કે ચૂંટણીઓ દ્વારા જ લોકો ઉમેદવારી કરે અને ઉમેદવારીમાં ચૂંટાઈને પછી લોકોની સત્તા, લોકો માટે સત્તા ભોગવે છે અને સત્તા દ્વારા લોકોના કાર્યો કરે છે. તો વિશ્વના અનેક દેશોમાં લોકશાહી છે. લોકશાહી હોવા છતાં દરેક શાસન વ્યવસ્થામાં ભિન્નતા જોવા મળે છે. લોકશાહીમાં મતદાર પોતાનો મત આપે છે. શાસન વ્યવસ્થામાં ભિન્નતા હોવા છતાં દરેક લોકશાહીમાં મતાધિકાર અને મતદાન સર્વસામાન્ય બાબત છે. મતદાર ચૂંટણી વખતે પોતાનો મત આપી લોકશાહીને જીવંત રાખવામાં સહયોગી બને છે. આપણા દેશમાં સંસદીય વ્યવસ્થા છે. સંસદ લોકોનું પ્રતિનિધિત્વ કરતી સંસ્થા, રાષ્ટ્રીય સંસ્થા છે, જે આપણે આગળના પાઠોની અંદર શીખી ગયા કે ભારતના બંધારણની અંદર લોકસભા અને રાજ્યસભા, સંસદના બંને ગૃહો અને વિધાનસભા અને વિધાન પરિષદો એ રાજ્યોની છેક પાયામાંથી લઈને છેક ઉપલા સ્ટેટ લગી એ લોકશાહીની ચૂંટણી પાયાશીશીઓ છે. સરપંચ, તલાટી, બે પ્રકારની આપણે વાત કરી કે ધારાસભાઓ બે પ્રકારની છે, રાજકીય ધારાસભા અને કારોબારી ધારાસભા. વહીવટી કારોબારી અને રાજકીય કારોબારી, બે પ્રકારની કારોબારી દ્વારા સમગ્ર દેશનો લોકશાહીનો વહીવટ થાય છે. સરપંચ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, વિધાનસભા, વિધાન પરિષદ, લોકસભા, રાજ્યસભા, વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ, એમ આ બધાની ચૂંટણી છેક સુધી ચાલે છે અને એ દ્વારા આ સમગ્ર દેશનો વહીવટ થાય છે. સંસદ લોકોનું પ્રતિનિધિત્વ કરતી રાષ્ટ્રીય સંસ્થા છે. સંઘની સંસદમાં રાષ્ટ્રપ્રમુખ, ઉપરાષ્ટ્રપ્રમુખ, રાજ્યસભા અને લોકસભાનો સમાવેશ થાય છે. આપણે અગાઉના પ્રકરણની અંદર જોયું કે સંસદનું ઉપલું ગૃહ રાજ્યસભા અને નીચલું ગૃહ લોકસભા છે. રાજ્યમાં વિધાનસભા છે. કેટલાક રાજ્યમાં વિધાન પરિષદ કાર્યરત છે. રાજ્યસભા, લોકસભા, વિધાનસભા અને વિધાન પરિષદની રચનાને કેન્દ્રમાં મતદાર છે, કારણ કે મતદારો દ્વારા જ આ લોકસભા, વિધાનસભા અને રાજ્યસભા દ્વારા એનું સંચાલન થાય છે, જે લોકો માટે કામગીરી કરે છે. આપણા દેશમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં પણ મતદાન દ્વારા ચૂંટણી થાય છે. આમ ચૂંટણી દ્વારા લોકશાહી ચરિતાર્થ થાય છે.
એટલે કે ચૂંટણીઓ લોકશાહીની પારાશીશી છે કે એના દ્વારા જ સમગ્ર દેશનો વહીવટ થતો હોય છે. રાજકીય કારોબારી, વહીવટી કારોબારી. તો રાજકીય કારોબારીનું નિર્માણ કે લોકોના પ્રશ્નોની સાંભળી એનો ઉકેલ લાવવા માટેના પ્રયાસો કરવા અને દેશને કેવા પ્રકારનું શાસન જોઈએ તે અંગેના નિર્ણયો પણ આની અંદર કરવામાં આવે છે. એટલે ચૂંટણી એ મહત્ત્વની કામગીરી કરે છે. આગળનો મુદ્દો લઈએ, લક્ષણ લઈએ તો લોકશાહી અને મતદાર. તો લોકશાહીમાં મતદાર મહત્ત્વનું સ્થાન ધરાવે છે. આપણા દેશમાં સાર્વત્રિક અને પુખ્ત વય મતાધિકાર છે. સાર્વત્રિક એટલે બધી જ રીતે બધાને, પુખ્ત એટલે કે 18 વર્ષ કે તેથી મોટી ઉંમરની વ્યક્તિને મતદાર યાદીમાં નામ નોંધાવેલ હોય તેવી વ્યક્તિ મતદાન કરી શકે છે. એટલે કે 18 વર્ષ કે તેથી વધુ ઉંમરની વ્યક્તિને મત આપવાનો અધિકાર રહેલો છે. એટલે કે આપણને આ પણ અધિકાર આપવામાં આવે છે બંધારણની અંદર કે જેથી કરીને તમે લોકશાહીનું ઘડતર કરી શકો. તો એ 18 વર્ષ કે તેથી મોટી ઉંમરની વ્યક્તિ મતદાર યાદીમાં પોતાનું નામ નોંધાવીને મતદાન કરી શકે છે. પણ જે નાદારી નોંધાવી ન હોય તેમજ માનસિક રીતે અસ્થિર જાહેર ન થયેલ હોય તેવા પ્રત્યેક રાજકીય ભારતીય નાગરિક કોઈપણ પ્રકારના ભેદભાવ વગર મતદાન પ્રાપ્ત કરી શકે છે. શિક્ષણનું ઓછું પ્રમાણ, ગરીબી અને આવી અનેક બાબતો વચ્ચે પણ સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર દ્વારા બંધારણે મતદાર ઉપર વિશ્વાસ મૂક્યો છે. સાર્વત્રિક પુખ્ત વય મતાધિકારમાં વ્યક્તિ દીઠ એક મતનો સિદ્ધાંત સ્વીકારવામાં આવે છે. ટૂંકો પ્રશ્ન ખાલી જગ્યા પૂછવામાં આવે કે વ્યક્તિ દીઠ કેટલા મતનો સિદ્ધાંત આપવામાં આવે છે, તો એક જ મત. કે એવું નહીં કે ચલો હું 10 મત મારા, એવું નહીં. દરેક વ્યક્તિને એક જ મત, એ જે પ્રકારની ચૂંટણી હોય એ પ્રકારની ચૂંટણીમાં પોતાનો એક મત વ્યક્તિ દીઠ આપવામાં આવે છે અને એ રીતના ચૂંટણી ગણાય છે. તો સાર્વત્રિક પુખ્ત વય મતાધિકારમાં વ્યક્તિ દીઠ એક મતનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે. લોભ, લાલચ, ડર વગર મતદાન કરાવવાની દરેક નાગરિકને ફરજ છે. મતદાર જાગૃત તેમજ પોતાની ફરજ પ્રત્યે સભાન હોવો જોઈએ. બંધારણમાં દરેક નાગરિકને જ્ઞાતિ, ધર્મ, જાતિ કે શિક્ષણના ભેદભાવ વગર મતદાન આપવાનો અધિકાર આપવામાં આવ્યો છે. લોકશાહીમાં મતદાન એક મહત્ત્વની પ્રક્રિયા છે, એટલે આપણા દેશની અંદર શું છે, સાર્વત્રિક મતાધિકાર ગણાય છે. તો મતદાનનો અધિકાર હોવા છતાં ઉપરાંત મતદાન આપણી એ ફરજ પણ છે. તો દરેક મતદારે પોતાનો અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. અહીંયા કારણ આપો કે મતદાન એ આપણી ફરજ છે. તો એનું માટેનું એક જ કારણ છે કે કોઈ પણ જાતના લોભ, લાલચ, ડર વગર મતદાન કરવું એ આપણી ફરજ છે. આપણે જાગૃત અને પોતાની ફરજ પ્રત્યે સભાન હોવા જોઈએ. બંધારણની અંદર આપણને કોઈ પણ પ્રકારની જ્ઞાતિ, ધર્મ, જાતિ કે શિક્ષણના ભેદભાવ વગર મતદાન આપવાનો અધિકાર આપવામાં આવેલો છે. એટલે લોકશાહીમાં મતદાન એ મહત્ત્વપૂર્ણ પ્રક્રિયા છે કે તમારો મત એ કેટલો કિંમતી મત હોય છે કે જ્યારે ગણતરી કરવામાં આવે અને જ્યારે કોઈ નેતા તમને ગમતો ના હોય છતાં પણ એનો એક મત વધી જાય ત્યારે તમને પસ્તાવો થાય છે કે મેં મત આપ્યો હોત તો સારું હોત. ત્યારે એક મતનું વેલ્યુ, કિંમત એ આપણને ખ્યાલ આવે છે કે એક મતની કિંમત કેટલી છે. એટલે આપણી ફરજ છે, આપણો હક છે, હકની સાથે સાથે આપણી ફરજ પણ છે કે ચૂંટણીમાં મતદાન કરવું જોઈએ. તો મતદારે પોતાનો અધિકારનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. ભલે આપણનું શિક્ષણ ઓછું હોય, આપણે ગરીબ હોઈએ કે આપણે કોઈ પણ પ્રકારના બાબતોમાંથી થયેલા હોય, પણ છતાં પણ આપણો સાર્વત્રિક પુખ્ત મતાધિકાર દ્વારા બંધારણને મતદાર ઉપર વિશ્વાસ મૂકેલો છે અને આપણના વ્યક્તિદીઠ એક મતના સિદ્ધાંતને કારણે આપણે આ મતદાન કરવું જોઈએ. તો આજે આપણે આ ભાગની અંદર ભારતમાં ચૂંટણી, લોકશાહી અને મતદાર એના વિશેની ચર્ચા કરી. આગળના ભાગ 2ની અંદર આપણે ચર્ચા કરીશું લોકશાહીના આધારસ્તંભો, ચૂંટણી અને બીજા અન્ય લક્ષણોની ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.